નવરાત્રીના ગરબાને લાગ્યું વરસાદનું ગ્રહણ. દક્ષિણ ગુજરાતના અનેક ગરબા આયોજનોમાં ઉડ્યા મંડપ. નવસારી અને વલસાડ જિલ્લામાં શનિવારે બગડી નવરાત્રી. મિની વાવાઝોડાથી નવસારી અને વલસાડમાં ભારે તબાહી મચી ગઈ. પવન સાથેના વરસાદથી ખેલૈયાઓ જીવ બચાવીને ભાગ્યા. વાપી, વલસાડ, નવસારી, ચીખલી, ધરમપુરમાં પંડાલ પાણીમાં. સુરતના ગરબા પંડાલોમાં પણ ભારે નુકસાન. વહેલી સવારથી જ સુરતમાં વરસી રહ્યો છે વરસાદ. આજે પણ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદનું એલર્ટ. આ વિશે વધુ માહિતી આપવા સુરતથી જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા. સુરતમાં ગઈકાલથી જ સમગ્ર જિલ્લામાં, દક્ષિણ ગુજરાતમાં આમ જોવા જઈએ તો ગઈકાલ રાતથી જ વરસાદે માઝા મૂકી છે. આજે કેવો માહોલ જોવા મળી રહ્યો છે સુરત જિલ્લામાં વરસાદને લઈને?
જી બિલકુલ, સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ અને જે જામ્યો છે ત્યાં આયોજકોમાં ચિંતા વ્યાપી છે. તસવીરો તમે જોઈ શકો છો, જે પ્રમાણે ગરબા આયોજકો છે, આ ગરબા આયોજકો અત્યારે ચિંતામાં મુકાયા છે. સુરતના વાય જંકશન આસપાસના વિસ્તારમાં જે પ્રમાણે ભપકાદાર આયોજનો કરવામાં આવે છે, કરોડો રૂપિયાના ખર્ચે જે પ્રમાણે અત્યારે આ નવરાત્રી પંડાલોના આયોજન કરવામાં આવે છે, ત્યારે આ પંડાલો એસી ડોમ તો છે, પરંતુ જે પ્રમાણે અન્ય પાર્કિંગ પ્લોટ એરિયા વિસ્તાર છે ત્યાં આ પ્રમાણે પાણી ભરાયાની તસવીરો છે જોવા મળી છે. સવારથી જ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવે વાહનો ક્યાં પાર્ક કરવા એ અત્યારે ચિંતા મુકાય છે. જે પ્રમાણે સુરતના અલગ અલગ વિસ્તાર, ખાસ કરીને વાય જંકશન હોય કે પછી ડુમસ રોડ વિસ્તાર હોય, ત્યાં સૌથી વધારે ગરબા આયોજનો કરવામાં આવ્યા છે. ઉપરાંત લિંબાયત વિસ્તારમાં પણ ખુલ્લા પંડાલોમાં જે પ્રમાણે નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે વરસાદી વિઘ્ન નવરાત્રી ઉપર જોવા મળી રહ્યું છે. તસવીરો તમે જોઈ શકો છો, સવારથી જ જે પ્રમાણે વરસાદ વરસ્યો છે ત્યારે વાય જંકશન ખાતે જે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યાં કાદવ કીચડ થઈ ચૂક્યા છે અને જે વાહનો પાર્ક કરવામાં આવતા હોય છે એ પરિસર અત્યારે હાલ પાણી પાણી થઈ ચૂક્યું છે. વાહનો અંદર જાય તો ટાયર ફસાવાનું નક્કી છે, કારણ કે જે પ્રમાણે વરસાદ વરસ્યો છે ત્યારે જમીન છે પોલી થઈ ચૂકી છે. સવારથી જ વરસાદ વરસી રહ્યો છે ત્યારે ગરબા આયોજકોને ચિંતા વધારી છે. ઉપરાંત આજે જે પ્રમાણે ગરબાનું આયોજન થશે ત્યારે જે રીતે ગરબા આ પંડાલો સુધી જે ગરબા ખેલૈયાઓ છે એ પહોંચે ત્યારે તેમનામાં પણ ચિંતા અત્યારથી જ જોવા મળી રહી છે. જો કે ગઈકાલે જે પ્રમાણે ગરબા ખેલૈયાઓ છે એ જે ગરબાની મોજ માણી હતી, આજે તેમના માટે આ વરસાદ છે એ વિઘ્ન સમાન સાબિત થશે ગરબા આયોજકો માટે. તસવીરો જોઈ શકાય છે જે પ્રમાણે અત્યારે હાલ અલગ અલગ જે આયોજનો કરવામાં આવ્યા છે. આ તસવીર જોઈ શકો છો, વાય જંકશન વિસ્તારની પાસે જે પ્રમાણે એસી ડોમ બનાવવામાં આવે છે તેના આસપાસના વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત છે એ થઈ ચૂક્યું છે.
રોડ રસ્તા, નીચાણવાળા વિસ્તાર હોય કે પછી ગરબા પંડાલોની પરિસર, ખાસ કરીને પાર્કિંગ પ્લોટ એરિયા હોય છે, ત્યાં અત્યારે હાલ આ રીતે પાણી ભરાવાની તસવીરો છે ઠેક ઠેકાણે જોવા મળી રહી છે. આ રીતે જ્યારે વરસાદી માહોલ જામ્યો છે ત્યારે આજની નવરાત્રી જે ખુલ્લા ગ્રાઉન્ડમાં થાય છે એ નવરાત્રી થશે કે કેમ એ અત્યારે હાલ ચિંતા વ્યાપી ચૂકી છે. ઉપરાંત જે એસી ડોમ પણ બનાવવામાં આવે છે તેના આયોજકોમાં પણ ચિંતા હશે, કારણ કે ઠેક ઠેકાણે રોડ રસ્તા ઉપર પાણી ભરાઈ ચૂક્યા છે. જ્યાં વાહનો પાર્ક કરવામાં આવે છે ત્યાં પાણી ભરાઈ ચૂક્યા છે. ત્યારે શું કરવું, શું ન કરવું? જોકે કપચી રોડા નાખીને શરૂઆતથી જ ગરબા આયોજકોએ જે પ્રમાણે તૈયારીઓ રાખી હતી, પરંતુ જે પ્રમાણે સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે ત્યારે આ વરસાદમાં નવરાત્રી ધોવાઈ રહી છે. જી.
જી, આભાર આપનો તમામ માહિતી બદલ.